નથી. પણ એક પ્રસંગ છે, રાધાને મળે છે. સંક્ષિપ્તમાં જઈશ અત્યારે, આપણે અત્યારે પ્રસંગ સુધી પહોંચવાનું છે કે રાધાને જ્યારે મળ્યા ને સાહેબ, આમાં કે શબ્દની હવે જરૂર નથી. હવે અહીંયા મૌન અવસ્થા છે, ધ્યાન દેના. બંને સામે સામે પક્ષે ઊભા છે, માત્ર અશ્રુથી વાતો થાય છે, અશ્રુથી. રાધે માગો, હું તમારી ભક્તિથી પ્રસન્ન થયો છું. એટલે રાધાએ કહ્યું, કનૈયા તું મને માગવાનું કહેશ અને આજે એવડો મોટો થઈ ગયો કે તું મને, અને અચ્છા તું મને એમ કહેશ કે તું માગી લે, તો કનૈયા હું તારી પાસે શું માગું? તને એવું લાગે છે કે મારે કંઈક તારી પાસે માગવાની જરૂર છે? હવે જરૂર છે એવું લાગે છે? ધ્યાન દેના, આમાં કોઈ શબ્દથી નહીં, અશ્રુથી વાતો થાય છે. પ્રેમની જ્યારે પરાકાષ્ઠા આવે ને પછી સાહેબ એમાં શબ્દની જરૂર ન પડે, ખાલી આંખ સામે આંખ મળે ને એમાં બધું સમજાઈ જાય સાહેબ, બધું સમજાઈ જાય. શબ્દ તો ગૌણ છે, ભાવ મુખ્ય છે સાહેબ.
દર્દ જે હોય છે દિલમાં ઈ તો બાર આવી બોલે છે, રહે છે મૌન આંખો તો અશ્રુધાર બોલે છે, રહે છે મૌન આંખો તો અશ્રુધાર બોલે છે.
પ્રેમનો અંજામ પણ
આહા,
આવો હશે નોતી ખબર.
દિલ દઈ દિલદાર પણ છોડી જશે નોતી ખબર. આંખો આવી સમણાઓ કા વિખરાય છે, પૂછો તો ખરા ઘાયલને શું થાય છે? પૂછો તો ખરા ઘાયલને શું થાય?
આજ બહુ કીધું પછી તો રાધા આજ કે છે કે કનૈયા, હવે સાંભળ, તારે મને આપવું છે, અબ સુન, એક કામ કર કનૈયા. અને યાદ છે કે કનૈયા, તું જ્યારે ભાંગી જતો ને, તું જ્યારે અંદરથી જ્યારે તૂટી જતો ને, ત્યારે કનૈયા તને ખબર છે, તું મારા ખોળામાં માથું નાખીને રડતો, જ્યારે કોઈ તને સમજી ન શકતો અને તારા જીવનની જ્યારે દિશાઓ જ્યારે શૂન્ય બની જતી, ત્યારે કૃષ્ણ તું મારા ખોળામાં માથું નાખીને રડતો. પણ આજ કનૈયા, આ તું મને માગવાનું જ કહેશે, એટલે તારી રાધા તારી પાસે માગે છે, કારણ કે તું હવે છોડીને જતો રહીશ, મને ખબર છે. અને કનૈયા, તું બધાને સમજાવજે, તું મને નહીં સમજાવતો, મને ખબર છે તું જઈશ એટલે તું ક્યારેય પાછો બ્રજમાં નહીં આવો, હું જાણું છું. માટે કનૈયા, તું આજ માગવાનું જ કહેતો હો તો આજ તારી રાધા તારી પાસે માગે છે કે એક વખત મને તારા ખોળામાં માથું નાખીને મને રડવા દે.
એક વખત, ફિર માલુમ નહીં કબ યે અવસર મુઝે પ્રાપ્ત હોગા. મારી ભક્તિનો પ્રભાવ જો વધી ગયો હોય અને તને જો એવું લાગતું હોય કે મારી યોગ્યતા છે, તો હે ગોવિંદ, આજે એક વખત મને તારા ખોળામાં માથું નાખીને મને રડવા દે. ઓહો, આ શબ્દ જ્યાં કૃષ્ણના કાને પડ્યા, કૃષ્ણ જેવી મહાસત્તા આજ ખૂબ રડી છે, ખૂબ રડી. અને પછી કૃષ્ણ જાણે છે કે માને જીવતી રાખવા માટે મેં વચન આપ્યું, એમ હવે આ રાધાને જીવતી રાખવા માટે મારે શું કરવું? આને કોઈ આધારની જરૂર પડશે. આને હું કયો એવો આધાર આપું જે આધારના કારણે રાધા પોતાનું સંપૂર્ણ જીવન એ જીવી શકે. એમ વિચાર કરી અને આજ કૃષ્ણએ, સાહેબ હું ઘણી વખત કહ્યા કરું કે કૃષ્ણને વહાલામાં વહાલું અને જેના પ્રત્યે સૌથી વધારે પ્રીતિ છે એવું કોઈ એની પાસે કોઈ વસ્તુ હોય તો એ બંસરી છે સાહેબ. વધારે જેને પ્રેમ કર્યો હોય સાહેબ, અને પ્રેમના જેટલા પાત્રો છે એમાંનું એક પાત્ર બંસરી છે. કૃષ્ણે બંસરીને ભેટમાંથી કાઢી અને ભેટમાંથી કાઢી અને રાધાને અર્પણ કરી છે કે રાધા, હું શું કરું, હું વિવશ છું, મેરી વિવશતા કો તો સમજો. રાધા, યે લો મેરે પ્રેમ કી નિશાની. અને રાધા, જ્યારે તને મારું સ્મરણ થાય ને, મારી યાદ આવે ને, ત્યારે રાધા તું આ બંસરીનો નાદ કરજે. અને જ્યારે તું બંસરી બજાવીશ ને ત્યારે એ બંસરીના સૂર તારા કૃષ્ણ સુધી પહોંચી જાય અને ત્યારે મને લાગશે કે મારી રાધા મને યાદ કરી રહી છે. ઓહો સાહેબ, કૃષ્ણે બ્રજ છોડ્યું ને એ બ્રજ છોડ્યા પછી બંસરી ક્યારે કૃષ્ણએ વગાડી નથી. બંસરી તો છોડી દીધી સાહેબ, બ્રજ છોડ્યું, બ્રજની સાથે બંસરી પણ છોડી દીધી.